તું મેં થાજે મારા વીરા ખેતલા તું બેઠો આન તું તો નવકુળ માઈલો નાક, પણ તન તેડા તેડા આવ્યા માતા મુંડના. અરે મારી ચોટીલા મોદળવાળી રે મામા. એ તમે લડતા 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 આવો રે ખેતલિયા, બાળા રાજા રે મારા બાળા રાજા. એ તમે રમતા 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 આવો રે ખેતલિયા, બાળા રાજા રે મારા બાળા રાજા. જય હો, જય હો, તમારા નામની જય હો બાપ. સતવચન હોય.
એ રોક્યો કોઈનો રે નહીં, હે બાપા રોક્યો કોઈનો રે નહીં. તાળી વધાવો અમારા આંગણકાથી પધારેલા અરુણભાઈના બાપુ 100-100 રૂપિયા આપીને માતાજીને વધાવે છે બાપ, ધન્યવાદ. અને પાછું આંગણ કોઈ આવ્યું હોય છૂટા લઈ લેજો મારા બાપ હો. હા, ગોર દાદાના આંગણે ચૈત્ર મહિનામાં દાન કરવાનું વાપરવાનું છે અને માતાજીને વધારવાના છે, એ ફાઇનલ છે બાપ. એ ચામુંડ રમે માં ચામુંડ રમે, ચામુંડ રમે માં ચામુંડ રમે, કોટડાના કાંઠાવાળી ચામુંડ રમે માં. આ પરમાર, આ હરેશભાઈ પરમાર. હા સાહેબ, આ જેટલો સરળ માણસ લાગે ને એટલું સુરતમાં આનું બહુ મોટું નામ છે. એકવાર તાળીથી વધાવો. ઉદ્યોગપતિ છે આ, અને આંગણકાનું ગૌરવ છે બાપ. હા ભાઈ, હા હા, મારી આંગણકાના પરમારની ચામુંડા. હા બાપ. એ ચોટીલા વાળી માં મમતાળી સાહેબ, દર પૂનમ ભરવા જાય ચોટીલા બગદાણા. એકવાર તાળીથી બતાવો, જેટલી દયા છે એટલો જ માં ધાર્મિક છે બાપ. ચોટીલા વાળી માં મમતાળી જાજુ આપે મારી આંગણકાના પરમારની ચામુંડ જાજુ આપે બાપ. ચોટીલા વાળી માં મમતાળી ગભરાળી ગભરાળી તે બેઠી તું બાળી કાયમ ભાલી જતન કરાળી જોરાળી. અરે ચામુંડ રમે માં ચામુંડ રમે, ચામુંડ રમે માં ચામુંડ રમે, કોટડાના કાંઠાની ચામુંડ રમે માં. અને એ મારી જોગમાં અહીંયા ચામુંડ આવ્યા છે ભાઈ. થોડી વાર બધાને ઊંચા થઈ જાય, ઘડીક રમજે માડી, કાંઈ તકલીફ નથી ને ભુવાને? શ્વાસ બાસ સડતો નથી ને? તો વાંધો રમજે માડી ઘડીક થઈ જાય બધાને ઊંચા હાથ બાપ. ધન્યવાદ. અને ચૈત્ર મહિનામાં થોડુંક ભજન કરો મારી હારો હાર તમે તે બાપ. ચામુંડ આવશે રે, સંકટ કાપશે રે. હરેશભાઈ, હા દાદા, ચામુંડ આવશે રે, સંકટ કાપશે રે. માં ચામુંડ તારું અજવાળું દુનિયામાં દેખાય છે. આ જાત પરના ટીંબાની દેવ, હા દેવ, આ જોશી, હા જોશી, અમરગઢ, આ Shree studio. જય મહાકાળી, જય મહાકાળી. ઉજલ તું વર્ણી મંગલ કરણી, કરણી, ઉજલ તું વર્ણી મંગલ કરણી, મનાર ભરણી તારણી, ચામુંડા ચંડી ચંડી, હે ચામુંડા ચંડી તથા પ્રચંડી, અસુર વિખંડી અવતારી. આવો ભુવા આવો. એ કોટડા તું વાળી, જાત પર વાળી, ચામુંડી માડી, દીન દયાળી, ચામુંડ માડી દીન દયાળી. આમાં મારી ચામુંડા રમજે ઘણી. એ ઉજલ તું વર્ણી મંગલ કરણી, કરણી, ઉજલ તું વર્ણી મંગલ કરણી, ભંડાર ભરણી તા. પધારો પધારો આવો. ઉજલ તું વર્ણી મંગલ કરણી, ભંડાર ભરણી તારણી. ઓ મારા પરમ મિત્ર, મારા પરમ મિત્ર અને જાત પર ચામુંડા માના મંદિરના વિકાસ માટે જે સદા તત્પર છે એમાં મારા પરમ મિત્ર ભાઈ વિજયભાઈ બારૈયાની હાજરી થઈ છે. એકવાર જોરદાર તાળીથી વધાવો, ઊંચો હાથ કરીને તાળીથી વધાવો બાપ. ધન્યવાદ. વધારો વિજયભાઈ. ચામુંડા ચંડી તથા પ્રચંડી, પ્રચંડી, ચામુંડા ચંડી તથા પ્રચંડી, અસુર ખંડી અવતારી અવતારી, ઉજલ તું વર્ણી મંગલ કરણી, ભંડાર ભરણી તારણી, ચામુંડ આવશે રે, સંકટ કાપશે રે, માં ચામુંડ તારું અજવાળું દુનિયામાં દેખાય છે. આમાં આપણે એક મિનિટ તાળી ન પાડીએ કે બોલો, ઊંચો હાથ કરીને આમ ત્યાં હેઠા હોય મૂકી દીધા. એક મિનિટ ઊંચો હાથ કરીને તાળી પાડો. કોરોનામાં કોઈને કેવું જ નહોતું પડ્યું, તમે તાળી પાડો, થાળી વગાડો, દીવા કરો તોય કર્યું હતું. હું કામ ભ્યા ફાળી ગયા હતા આપણે. પણ આજ માં ચામુંડાના ચૈત્ર મહિનાના ચોથા નોરતાના દિવસે યાદ કરવી હોય, ઊંચો હાથ કરીને બે ભૂજા કહેતા એક તાળી મારી ચામુંડાના નામની. બાપ પધારો ભુવાજી. એ ચામુંડિયા આવશે રે, સંકટ કાપશે રે, માં ચામુંડિયા આવશે રે, સંકટ કાપશે રે, માં ચામુંડ તારું અજવાળું દુનિયામાં દેખાય છે. માં ચામુંડ તારું અજવાળું દુનિયામાં દેખાય છે. પધારો ભુવાજી, પધારો. ભુવાજીને તાળીથી બતાવો. જય વાડહળી બૂટ, જય વાડહળી બૂટ. એ બૂટ રમે માં, બૂટ રમે, બૂટ રમે માડી બૂટા રમે. પૂતળા. હા હા હા, જય હો. અને દાદા કાળ ભૈરવની હાજરી થઈ છે. એને રમાડતા હોય pankajdada joshi ને ત્યાં દીકરાની યજ્ઞોપવિત એટલે જનોઈ નિમિત્તે આની કાળ ભૈરવ દાદાને યાદ કરતા હોય ત્યારે બાપ કાળ ભૈરવ કામલી જટા મારો ભૈરવ હાલે સોય દિશા. હે બાપા ટકો રોકરાય નહીં. હા બાબા, જય હો, જય હો.
મારા ઉજ્જૈનના મતબાલાનો દેવ કહેવાય, મારા વરલના નાણદાસ બાપુનો ભૈરવ કહેવાય. એ તને ટકોરો કરાય નહીં મારા ઉજ્જૈનની સરકાર, મારા કાળ ભૈરવ તને ટકોરો કરાય નહીં. એ ખોડલ રમે માં, ખોડલ રમે, ખોડલ રમે માડી ખોડલ રમે, ગળધરાના ઘાટ વાળી ખોડલ રમે માં. જય માં, જય માં. કેજો આગળનું દેરું કેજો બાપ. જય હો, જય માડી. હાક પરી ખોડિયાર. આમાં હા મારી હાક પરના ડુંગરા વાળી દે. હા દાદા દેવ હા. ખોડલ ખમકારી ગળધરવાળી, ખોડલ ખમકારી ગળધરવાળી, માતુ ભાળી ત્રિશુરાળી મકર સુરાળી શોભે ભારી ખપરવાળી ખોડલી ખોડલી. એવું જલતું વર્ણી મંગલ કરણી ભંડાર ભરણી તારણી. ઝડપથી દેરા ફેરવજો, ઝડપથી. એ મારી ઊંડવીના ખેડા વાળી કહેવાય, મારી ઊંડવીના ખેડા વાળી, મારી શિકોતર તમને બોલાવું. લાય મારી શેલ કુવા વાળી માં શિકોતર તમને બોલાવું.
મામા જો મારી શિકોતર જો બાપ, અને મારી શેલકુવાવાળી શિકોતર આવ્યા છે અને વાલામ વાલો માં ભગવતીને રાહડો છે. એ જોગમાયા મારી શેલકુવાવાળી શિકોતરને વધાવતા હોય, તમને મજા આવે તો તાળીનો દાદ આપજો. એથી વધારે મજા આવે તો માતાજીને વધાવજો ને એથી વધારે મજા આવે અને હાજા નરવા પગ આપ્યા હોય તો એકાદો રાહડાનો રાઉન્ડ મારજો મારા બાપ. એ રાહડે રમે માં, હુડે રે રમે માં, સિંધની શિકોતર માડી રાહડે રમે માં. એ રાહડે રમે માં, હુડે રે રમે માં, સિંધની શિકોતર માડી રાહડે રમે માં. હા ભાઈ હા, જાજુ આપે માં ચામુંડા. પધારો પધારો. એ માડી જાણ્યા જો માડી હોય રમયા જો માં આંધો માં આંધો માં. પધારો પધારો. સિંધની શિકોતર માડી જાણ્યા જો.
હાલો હાલો હાલો, આવો સ્વાગત, એક જ મિનિટ, સ્વાગત.
ઓહો હો, હા વાહ,
હાલો, આપણી વચ્ચે 99 મહુવા વિધાનસભાના ધારાસભ્યશ્રી અને આપણા જ bhadrod ગામના તો આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. આપણે એકવાર એમને જોરદાર તાળીઓથી વધાવી લઈએ.
તાળીથી વધાવો ભાઈ, તાળીથી વધાવો,
સાથે સાથે હું આજનો જે પ્રસંગ છે પંકજ દાદાના આંગણે, પંકજ દાદાનું એવું કહેવું હતું કે જ્યારે મારા બાપુજી જીવતા હતા ત્યારે એની એવી ઈચ્છા હતી કે આખી જ્ઞાતિ ભોજન કરાવવું છે મારે, પણ જીવતા તો ન થઈ શકું, પણ એક મારા આંગણે આજે પ્રસંગ આવ્યો, એમના દીકરા હર્ષની અગ્નોપવિત કે જનોઈનો પ્રસંગ છે, તો આ તબક્કે માનનીય શિવાભાઈ સાહેબે હાજરી આપી. પંકજ દાદાને વિનંતી કરું એમને શાલ ઓઢાડી અને પુષ્પગુચ્છથી એમનું સન્માન કરે. અને સાથે આંગણકાવાળા હરેશભાઈ પરમારને વિનંતી કરું માન્ય ધારાસભ્યશ્રીનું સ્વાગત પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને કરે. આપણે સૌ એકવાર જોરદાર તાળીઓથી વધાવી લઈએ. અમારા ગામના અને સરળ સ્વભાવના એવા ધારાસભ્ય શિવાભાઈને એકવાર જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ. હરેશભાઈ એનું સન્માન કરવા જઈ રહ્યા છે.
જોરદાર તાળીથી વધાવો ભાઈ. પરગણાનું ગૌરવ કહેવાય બાપ. એકદમ સાદા ડ્રેસમાં આવ્યા એટલે માટીથી જોડાયેલા માણસ છે. શિવાભાઈને તાળીથી વધાવો, શિવાભાઈ ગોહિલ સાહેબને. ધન્યવાદ.
ત્યારબાદ આપણી વચ્ચે નેપથી પધારેલા વિજયભાઈ બારૈયા, એમનું સન્માન અને સ્વાગત કરવા માટે હરેશભાઈ પરમારને પણ વિનંતી કરું, એને પુષ્પગુચ્છ અને સાલથી એમનું સન્માન કરશે. આપણે તાળીઓ પાડીએ તો પણ એને મજા આવે. ખૂબ ખૂબ આભાર હરેશભાઈ.
વાહ
સાથે સાથે Arvindbhai Ravaldev એ આપણે ખરેખર આજ મજા કરાવી અને મારો તો પહેલો પ્રસંગ છે કે આ dakdmru જોવાનો અવસર, તો હું હરેશભાઈ પરમારને આંગણકાવાળા, જે એ પણ સરળ સ્વભાવના છે અને સુરતમાં બહુ મોટું નામ છે, એમને વિનંતી કરું એમને સાલ ઓઢાડી અને પુષ્પગુચ્છથી રાવળદેવનું સ્વાગત કરે અને આપને આજ આખી રાત મોજ કરાવવાના છે, તો એ મોજને માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય.
વાહ વાહ.
અને રાવળદેવે આપણને કહી જ દીધું છે પંકજ દાદાને કે ભાઈ કા ગાંઠિયા ને કા ભજીયા, તો જ મજા આવશે, આખી રાત કાઢવાની છે. ખૂબ ખૂબ આભાર. તેવી જ રીતે મહેશભાઈ રાવળદેવ ઉપસ્થિત છે, તો એમનું પણ છાલ ઓઢાડી અને પુષ્પગુચ્છથી પંકજ દાદાને વિનંતી કરું એમનું સન્માન અને સ્વાગત કરે. પંકજ દાદા, આપણે તાળીઓનો દોર શરૂ રાખશું તો હજી રાવળદેવને મજા આવે અને આપણને આગળ કાર્યક્રમમાં પણ ખૂબ આનંદ કરાવે એવી શુભેચ્છા સાથે પંકજ દાદાને વિનંતી કરું કે એમનું શાલ ઓઢાડી અને પુષ્પગુચ્છથી સ્વાગત કરે. ત્યારબાદ સાથે સાથે આપણને મજા કરાવે છે એવા પેડ માસ્ટર ભાવેશભાઈ પરમારને વિનંતી કરું એમનું છાલ ઓઢાડી અને પુષ્પગુચ્છથી સ્વાગત કરે. ભાવેશભાઈ પરમાર. આપણે તાળીઓ પાડીશું તો વધારે મજા આવશે. એવી જ રીતે બેન્જા માસ્ટરમાં પણ ખૂબ મજા આપે છે અને સાથ આપે છે, તો એમનું સ્વાગત અને સન્માન કરવા માટે ભરતભાઈ મકવાણા ઉપસરપંચ, એમને વિનંતી કરું સ્ટેજ ઉપર આવે અને શાલ ઓઢાડી અને પુષ્પગુચ્છથી સ્વાગત કરે. ત્યારબાદ તબલસી આંગણકાથી પધારેલા ચકુરભાઈ પરમારને વિનંતી કરું એમનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી અને એનું સન્માન કરે. સાથે સાથે આપણને મંજીરાના સાજિંદા એવા સહકાર આપનાર આંગણકાથી પધારેલા કનુભાઈ જેઠવાને વિનંતી કરું પુષ્પગુચ્છ અને શાલથી એનું સન્માન કરે. આપણે તાળીઓથી વધાવીએ. અને આ પંકજ દાદાના ઘરે આ રૂડો અવસર છે. રાવળદેવે કીધું એમ 30 વર્ષે એમના ઘરે આવો રૂડો પ્રસંગ આવ્યો અને ખરા અર્થમાં આજે bhadrod, સમસ્ત bhadrod ગામ અને સમસ્ત સમાજ આ સાથે અહીંયા આજે હાજરી આપી છે, તો દાદાને પણ ખૂબ ખૂબ ગમ્યું અને આવા સહકાર સાથે ત્યારબાદ આ જે યજમાનનો કાર્ય, દાદાનો કાર્યક્રમ છે અને દાદાનું કાર્ય છે, એવા મુખ્ય યજમાન તરીકે આંગણકાના હરેશભાઈ પરમાર છે. તો આવી જ રીતે એકવાર જોરદાર તાળીઓથી હરેશભાઈ પરમારને વધાવી લઈએ કે એ આ જે કાર્યક્રમ છે, જે અગ્નોપવિતનો, એનો આખો દાતા તરીકે એ છે, મુખ્ય દાતા તરીકે. ત્યારબાદ આપણા જેમને ગામ ધણી કહેવાય એવા બટુકભાઈ સરપંચ આપણી વચ્ચે અહીંયા હાજર છે. તો હું પંકજ દાદાને વિનંતી કરું એમનું શાલ ઓઢાડી અને પુષ્પગુચ્છથી સન્માન કરે. હવે આપણે આગળનો દોર રાવળદેવને સોંપી દઈએ.
જય હો. જાતપરના ભુવા પાસે આવી જાય બારૈયાના. વચ્ચે મેં અટકાવ્યા હતા, ક્યાં ગયા? જાતપરી ચામુંડામાના ભુવા બારૈયાના. હા, શિવાભાઈ ગોહિલ સાહેબને આપણે જોરદાર તાળીથી વધાવીએ. આ પરગણાનું ગૌરવ છે. આ ગામના સરપંચભાઈ બટુકભાઈની પણ હાજરી છે, ઉપસરપંચની પણ હાજરી છે. અને મારા પરમ મિત્ર અને આ યજ્ઞોપવિત એટલે જનોઈ. એક બ્રાહ્મણને પોતાના દીકરાની જનોઈ આપવી હોય તો લગ્ન જેટલો ખર્ચો કરવો પડે, એટલી જ વિધિ કરવી પડે. એવા 30 વર્ષે જેના આંગણામાં અવસર આવ્યો છે પંકજ દાદાને એના બાપુની અધૂરી ઈચ્છા પૂરી કરવાની એને પૂરી કોશિશ કરી છે. એકવાર જોરદાર તાળીથી વધાવો. અને આ યજ્ઞોપવિતના મુખ્ય દાતા તરીકે મારા મિત્ર એ ભાઈ હરેશભાઈ આંગણકા, એને આપણે જોરદાર તાળીથી વધાવીએ બાપ. ધન્યવાદ. મહાકાળીમાનો ભુવો પધારો ઝડપથી. રાજકોટથી મહાકાળીમાનો ભુવા આવ્યા એવું મને કીધું દાદાએ. એ હોય તો એ કોઈ પણ પધારો, નકર જાતપરની ચામુંડાના ભુવા પધારો. મનોજભાઈ ભૈરવ દાદાના ભુવા આવો. કાળક્યામાં આવે છે દાદા? હા, કારણ કે પંકજ દાદાના કુળદેવી મહાકાળીમાં છે એટલે ભાઈ, એટલે મારે પૂછવાનું કારણ એટલે.